તો ભાઈ આવી ગયા અત્યારે અમે રોટલોમાં અનલિમિટેડ ખાવા માટે અને ભાઈ સાહેબ, હા, ભીડેનું સ્કૂટર લઈ લીધું હો ભાઈ. અરે બાપુજી સાઈડમાં, સાઈડમાં, બાપુજી સાઈડમાં રહીએ, સાઈડમાં રહીએ.
Audio Jungle. Audio Jungle.
તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં? મજામાં જો ને ભાઈ. તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો ઘણા બધા દિવસો થઈ ગયા અને પાછો તમારો ભાઈ નવો વ્લોગ વીડિયો લઈને આવી ગયો હોય. હા ભાઈ નહીં,
क्या बोला तूने?
બધાનો ભાઈ નહીં. તો એમાં એવું છે કે આજે હે ને સવારનો હું વિચારતો હતો કે વ્લોગ બનાવો, વ્લોગ બનાવો. સવારનો વરસાદ ઊભો જ નહોતો રહેતો. કન્ટિન્યુ સવારના 6 વાગ્યાથી અત્યાર સુધી 5 વાગ્યા સુધી વરસાદ ચાલુ જ હતો. અને જુઓ તમે અત્યારે છે ને માંડ થોડીક વાર થઈ છે, હજી છાંટા પડે છે, પણ વાંધો નહીં. તો આપણે હે ને હવે બહાર જવાનું હોય, કેમ કે અત્યારે અમારે હું પીજીએ રહો ને જમવાનું હોય ને એટલે બહાર જવું, આપણે વ્લોગ બનાવ્યું. અને એટલા દિવસોથી વ્લોગ નથી બનાવ્યો, તમે રાહ જોતા તમારા વ્લોગની, મને ખબર છે. ઘણા બધા મિત્રોની કમેન્ટ આવી, મેસેજ આવ્યા કે ભાઈ વ્લોગ અને હવે કન્ટિન્યુ આવજો. તો હે ને આપણે હવે કન્ટિન્યુ વ્લોગ નાખ્યું. તો હાલો આગળ ક્યાં જાય કંઈ નક્કી નથી, પણ વ્લોગમાં આગળ કન્ટિન્યુ બના રહેજો, તમને ખબર પડી જાય. અને જય લે મોસમ તો જુઓ તમે ખાલી, આ તો કાપી નહીં કોઈ અહીંયા,
તો ખુલ્લું ખુલ્લું કેમ દેખાય?
મસ્ત થઈ ગયું નહીં? હાલો હાલો હવે ક્યાં જવું ભાઈબંધ?
કંઈક 20 તને કહું,
અરે સોરી, આપણે આનું ઇન્ટ્રોડ્યુસ કરવા તો ભૂલાઈ ગયા. આપણો ભાઈબંધ છે, કઈ જગ્યાએ જવું?
તને કહું ક્યાં જવા આપણે
આજ કેમેરો પકડી દે, બીજું તો નહીં.
તાર માટે ફ્રી છું.
તો ભાઈ બારે કંઈક વરસાદનું વાતાવરણ જો આવું છે અત્યારે, રોડ ઉપર જો એટલું પાણી ભરાઈ ગયું હે, એમ તો હારામાં હારો દીધું હે. એ જોજે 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 જોજે. તો ભાઈ જોતા ખરી આ પાણી જો હે. ભાઈ અત્યારે અમે આવી ગયા હાઈવે અને જો તમે નજારો હે ખરેખર અત્યારનો એક નંબર હો. તો હવે અમારે જવાનું છે આલ્ફા મોલે. જવું ને ભાઈ આલ્ફા મોલે? કેમ કેમ પણ?
જાવું હવે, કંટાળ આવી ગયો પીજે બેઠે બેઠે.
તો અત્યારે અમે જાય છે ને જો અત્યારે આવા એક વાત કહું, બધા માણસ અહીંથી નીકળતા જાય ને રોડે બધા મારા સામે જોતા જાય ને અવાજ મારો બહુ આવતો નહીં હોય તો વાંધો નહીં. હાલો આપણે મોલે જઈને મળીએ. અમે હે ને ધીમે ધીમે હાલતા થઈ ગયા, કેમ કે હવે બજેટ નથી ત્યાં સુધી ટેક્સી કરવાનું, એટલું વ્લોગનું બજેટ નથી બરોબર. તો વાત એ કરવાની હતી કે અમદાવાદીઓ ને ભાઈ અમને દાળ વડા અને અમારી જે કાઠિયાવાડીઓ અમારી જે સાઈડના રહીએ ને એ બધાને ભજીયા એ વરસાદની મોસમમાં જોઈએ જ. વધારે તમે કાઠિયાવાડી હો કે અમદાવાદી નીચે કમેન્ટ કરી દેજો ને તમને દાળ વડા ભાવે કે ભજીયા ભાવે એ નીચે કમેન્ટ કરી દેજો. મને તો છે ને ભજીયા ફેવરેટ છે ભાઈ, આપણા દાળ વડા નથી હો, કેમ કે આપણે not Ahmedabad, I am Kathiyawadi.
કાઠિયાવાડીની વાત આવી તો આપણે છે ને વ્લોગ છે ને આમ સિમ્પલી દેશી ભાષામાં જ બોલવું, આ ખોટી સિટીની ભાષા મજા જ નથી આવતી હવે. બાકી જો આ પાણી બધી જગ્યાએ ભરાઈ ગયું છે. અમારો ભાઈબંધ જાય છે ધીરે ધીરે. તમને કેવું ફીલ થાય છે ભાઈબંધ આવા પાણીમાં હાલવાની?
શું ફીલ થાય હવે?
ટેક્સીને પૈસા દઈ દે ને
હા, તો મારે ક્યાં ના છે?
बड़ा हरामी हो बेटा।
તો અહીંથી ટેક્સી કરી લઈએ આપણે.
હા, તને ક્યાં મળવાનું આઈડિયા ભાઈ.
આપણે મોલે જતા પહેલાં છે ને અહીંયા મહાદેવનું મંદિર છે, દર્શન કરતા આવીએ, પછી મોલે જઈએ. અહીંયા જ છે મંદિર, જો આ રહ્યું. ચાલો દર્શન કરતા આવીએ, પછી જઈએ આપણે ડાયરેક્ટ મોલે. માગણી હાલીને જતા હતા ને મેં મારા ભાઈબંધને કીધું કે ભાઈબંધ આમ આગળ થોડીક વાર હાલો હાલ્યા રહી વેલા ને કહે મેં આવી જાય. તો મારા ભાઈબંધ કહે કે મેં એટલે હું? એ ભાઈ અમારે કાઠિયાવાડી હોય ને મેં એટલે વરસાદ. ભાઈ તને ખબર નથી હજી, તું કાઠિયાવાડી હો પણ કાઠિયાવાડી લાગો મને.
કાઠિયાવાડી બકા.
કોણ કોણ મેં કે ને કોણ કોણ વરસાદ કે, નકર હે ને ઓલી મેં રાઈટ અને વરસાદ રોંગ કમેન્ટ કરી નાખજો, બરોબર? વરસાદ પડ્યો છે અમદાવાદમાં, જોવો તમે ખાલી વ્યૂ જોરદાર આવ્યો પણ. તો આપણે આલ્ફા મોલે જવું હતું, પણ હવે થોડીક વાર પછી ત્યાં જાઉં. એની પહેલાં આપણે હે ને બાજુમાં ટી પોસ્ટ છે, તો ત્યાં જઈએ, ચા પી આવીએ. એમાં એવું છે કે થોડોક ટાઈમ પહેલાં હે ને મારા કાકા ભેગો હું હે ને છોકરી જોવા ગયો હતો, બરોબર? મારા હાટું નહીં, મારા કાકા હાટું. તો ત્યાં હે ને બધાએ ચા લીધો, પણ પછી ઓલો ચા દેવા મારી પાસે આવ્યો ને તો મને કહે કે ચા, હું પીતો નથી, બધા મારે એમ જોવા માંડ્યા. હવે ચા પીવાનું ચાલુ કરવું જોઈએ. તો હાલો આપણે અમીરો નહીં જે ટપરી છે ને ત્યાં જાય ચા પીવા. ગાઈસ આવી ગયા છે અત્યારે અમે ટી પોસ્ટમાં અને ભાઈબંધ ગયો ચા લેવા માટે, અને ઘડીક વાર અહીં ફોટા બોટા પાડશું, બેસશું. અને બાકી જો બારબરનો નજારો દેખાડું, એકદમ મસ્ત નજારો અહીંથી આવે છે. જો આ મજા આવે હો બાકી. હાલો હાલો આગળ ચા લઈને આવે ને પછી પીએ ચા. બાકી આજના વ્લોગમાં આવું બધું છે. અને એક ભાઈબંધની કમેન્ટ આવી હતી કે ભાઈ તું ડેલી વ્લોગ ચાલુ કરે, એટલે આપણે જોઈએ હવે ડેલી વ્લોગમાં પુગાણ થાય તો ડેલી વ્લોગ ચાલુ કરી દે. ચા પી લીધો છે, ફ્રેશ થઈ ગયા. અને ભાઈ ચાની કિંમત કેટલી હતી?
60 રૂપિયા એક કપની.
એક કપના 60 રૂપિયા હતા બસ ખાલી. એટલે પીધી હે ભાઈ, પીધી એવું નથી ને.
અરે વિધિ છે ભાઈ હવે. હા હા, સ્નેપ જોઈ લે.
હા સ્નેપ જોઈ લેજે એવું હોય તો મારી. હાલો હાલો તો હાલો. તો ભાઈ હવે હે ને અમે આલ્ફા મોલે જવા પહેલા હે ને પેલા જમી આવીએ. તો અહીં રોટલોમાં આવ્યા અહીં અનલિમિટેડ થાળી ખાવા માટે. અમારો ભાઈબંધ લઈ આવ્યો છે, તો જોઈએ કેવું છે બધું. અને અનલિમિટેડ થાળી એટલે તમને ખબર છે આજ તો ભૂકા બોલી નાખવાની છે આપણે, બરોબર? આમાં જવાનું હે રોટલો. તો હે ને જઈમાં પેલા હાથ ને એવું બધું ધોઈ લઈએ, પછી ડાયરેક્ટ અનલિમિટેડ થાળી છે એટલે જોઈએ કેટલું ખાઈએ આજે. તો બાકી છે ને જોરદાર છે. તો ભાઈ આવી ગયા અત્યારે અમે રોટલોમાં અનલિમિટેડ ખાવા માટે, અને ફૂલ થાળીના કંઈક 230 રૂપિયા છે. અને જોઈએ આપણે જમવાનું હું હોય. લાવતો ભાઈ, તો બધા તૈયાર જ થઈ ગયા છે.
VIP service, VIP service આપને.
હે આવી ગયા ભાઈ સલાડ ને બધું. હા, કઢી. ખરેખર જોરદાર એવો સ્ટાફનું કામ બધાનું, મજા આવી ગઈ. મજા આવે પણ બસ રેડી. તમે આવી ગયું. હા, શું છે ભાઈ? Fruit salad. તાર જોઈ છે ભાઈ?
જોયો તો ખરા નહીં યાર.
હલો, આ ઓરો પનીરનું શાક બરોબર. પછી આ દાળ, મુગર દાળ. હા, જમવામાં હે ને એટલી આઈટમ હોય, તમે જુઓ આ થાળી આખી ભરાઈ ગઈ છે. બસ ભાઈ, હવે સ્નેપ નહીં પડી તો હાલ છે.
સ્નેપ તો મેં નહીં.
તો ચાલો, અનલિમિટેડ છે એટલે આપણે જોઈએ કેટલું ખાઈ શકીએ. મને લાગતું નથી એટલું બધું તો હવે આજ જોઈને જ એમ થઈ ગયું કે બહુ જાજુ હો. જો તો
અરે યાર, તું સ્નેપ બગાડે.
આ હું એ હવે બિસ્કિટ ખબર નહીં.
અરે ભાખરી તને એટલે
હા, તો અત્યારે શરૂઆતમાં ફ્રૂટ સલાડથી કરી છે, જોઈએ ક્યાં સુધી ટકીએ બરોબર, કેટલા રાઉન્ડ પડે આમાં. ખાજો અને પછી પૈસા દઈ દેજે.
પાકું પાકું.
નથી ખાઈ લીધું ને ભાઈબંધી બીજી ફેર મગાવી લીધો એટલી વારમાં. હા, એ નાખ દેજો ભાઈબંધ, એમાં મજા આવે હું. બસ અત્યારે બીજો રાઉન્ડ હાલે છે, એટલે મજા આવે ખરેખર. આ ડિસ્ટર્બ કરો મને ખાવા દો તમે બધા. તો એને હવે ભાત ખાઈને આપણે એને ના હવે બસ હો ભાઈબંધ, ઘણું ઘણું યાર. ભાત ખાઈને હવે હે ને ભાઈ અનલિમિટેડ થાળીને આપણે વિદાય આપીએ. ભાઈ ફાઇનલી ભરપેટ જમી લીધું છે મેં તો, અને મારો ભાઈબંધ હજી જમે છે. બાકી મજા આવી ગયો જમવાની ખરેખર એક નંબરની. કા મજા આવી ને? હરખું ઉતાર હરખું એવું હે.
હરખું જ છે યાર.
અને પીછું કહેવાય હો મોટું લો આજે આમ.
તો પહેલે વખત આવી હોટલમાં આવ્યો ભાઈ.
હા,
હું પહેલે વખત આવી હોટલમાં આવ્યો.
તો ભાઈ જમી લીધું હે રોટલોમાં અને જમવાની જોરદાર મજા આવી ગઈ છે. બાકી અમે શરૂઆતમાં ગયા ત્યારે ઓલા બધા ભાઈ સપોર્ટ કર્યો, બધા લાઈનમાં ગોઠવાઈ ગયા ને એવું બધું હતું. બાકી અત્યારે અમદાવાદનો નજારો અહીંથી જો જોરદાર લાગે છે.
તો હાલો હવે આપણે જવાનું છે મોલે, થોડીક વાર ત્યાં રખડશું અને પછી જવાનું છે ડાયરેક્ટ રૂમે. મોલે થોડીક વાર રખડી અને પછી વ્લોગનો એન્ડ કરી દઈએ, બરોબર? આવી ગયા ભાઈ ફાઇનલી મોલે આલ્ફા 1. હવે અત્યારે અમે આવી ગયા આલ્ફા 1 મોલમાં અને અત્યારે અંદર રખડીએ છીએ. ક્યાં ગયો મારો ભાઈ? તને લઈ આવ્યો ભાઈ મોલમાં.
Thank you so much.
તો હવે હે ને આજના વ્લોગ વિડીયોમાં એટલું રાખીએ, કેમ કે પછી વ્લોગ વિડીયો લાંબો થઈ જાય. તો મળીએ પછી એક નવા વિડીયોમાં કાલે. ચેનલ નવા બધા સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને બાય. અરે હજી વ્લોગ પૂરો નથી થયો, આપણે જોતા નહીં જવાનું, મજા આવે. હા ભીડેનો સ્કૂટર લઈ લીધો ભાઈ. અરે બાપુજી સાઈડમાં, સાઈડમાં બાપુજી, સાઈડમાં રહીએ, સાઈડમાં રહીએ. હા મજા મજા. તો ભાઈ હવે આજના વ્લોગમાં એટલું રાખીએ આપણે, બરોબર?